મિત્રો, આપણા હળવદમાં નગરપાલિકાની 2 વર્ષ બાદ જે છે એ ચૂંટણી યોજાઈ રહી છે. પાલિકાના 7 વોર્ડ છે, 28 બેઠકો માટે 75 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ હતી 1 ફેબ્રુઆરીએ. ગઈકાલે 3 ફેબ્રુઆરી હતી, ફોર્મ ચકાસણીને હતું. એમાંથી વોર્ડ નંબર 4માંથી એક કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું. વોર્ડ નંબર 7માંથી એક બસપાના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું. તેની સાથે વોર્ડ નંબર 7માં એક કોંગ્રેસના ડમી ઉમેદવાર જે છે તેનું પણ ફોર્મ રદ થયું હતું. તેની સાથે આજે ઉમેદવારી પત્ર ખેંચવાનો છેલ્લો દિવસ હતો, એટલે કે 4 ફેબ્રુઆરી હતી. તો આજે આમ આદમી પાર્ટીના બે ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી લીધી છે અને હવે ચૂંટણીનું ચિત્ર જે છે એ સ્પષ્ટ થઈ ગયું છે. 28 બેઠકો માટે 70 ઉમેદવારો છે એ મેદાનમાં છે. ભાજપ, કોંગ્રેસ, આપ અને બસપાના આ ચાર પાર્ટીના ઉમેદવારો મેદાનમાં છે. ચૂંટણી અધિકારી ધાર્મિક ડોબરિયા આપણી સાથે છે, થોડી એમની સાથે વાત કરી. સાહેબ, આજે છેલ્લો દિવસ હતો, સમય પણ પૂર્ણ થઈ ગયો છે. બે ફોર્મ આજે પરત ખેંચ્યા, કાલે બે રદ થયા હતા, ત્રણ રદ થયા હતા કુલ કાલે. અને હવે આ કાર્યક્રમ આખો પૂર્ણ થયો છે. હવે 16 તારીખે મતદાન, 18એ ગણતરી, કેવી તૈયારી છે?
આજે ફોર્મ ખેંચવાનો દિવસ હતો એટલે 3 વાગીને સમય પૂરો થયો ફોર્મ ખેંચવાનો, જે છેલ્લો સમય હોય છે એ. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાંથી કુલ 28, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાંથી 27, બીએસપીમાંથી 5 અને આમ આદમી પાર્ટીના કુલ 10 ઉમેદવાર મળીને 70 ઉમેદવારો વિવિધ વોર્ડમાં અત્યારે હરીફ ઉમેદવાર તરીકે 16 તારીખે એમની ચૂંટણી યોજાશે. અને ત્યારબાદ 18 તારીખે મતગણતરી થશે અને વિજેતાઓ જાહેર થશે.
આજે સાહેબ બે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે, કયા કયા વોર્ડના છે કે કંઈ માહિતી હોય?
બંને આમ આદમી પાર્ટીના ઉમેદવારો છે અને તેમણે પોતાના ફોર્મ પરત ખેંચેલા છે.
તેની સાથે ગઈકાલે પણ ફોર્મને રદ થયા હતા, એટલે શું એવા કારણો રહ્યા કે વોર્ડ નંબર 4માં અને 7માં રદ થયા ફોર્મને?
જે બંને ઉમેદવારો છે એમાં એક જે ઉમેદવાર હતા કોંગ્રેસના, એમાં એમનું જે ટેકેદાર હતા એ રિપીટ થતા હતા, એટલે જે જોગવાઈ છે આપણી એ મુજબ જે પ્રથમ ફોર્મ છે એ માન્ય રહે, એના કારણે એમનું ફોર્મ, જે પ્રથમ ઉમેદવાર હતા આમ આદમી પાર્ટીના, તેમનું ફોર્મ માન્ય રહ્યું અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના જે ઉમેદવાર હતા તેમનું ફોર્મ રદ કરવામાં આવ્યું. જે બીજા ઉમેદવાર હતા એ બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર હતા અને એક વાંધેદાર તરફથી એવો વાંધો રજૂ કરવામાં આવ્યો કે એ આ જે વ્યક્તિ છે એ નગરપાલિકાના કર્મચારી છે, એટલે સંક્ષિપ્ત તપાસણી બાદ આપણે બંને વાંધેદારોને સુનાવણી રાખી લગભગ 1:30 વાગે કે એ રીતે, અને મીનવાઇલ ચીફ ઓફિસર પાસેથી એમનો અહેવાલ મંગાવ્યો વિવિધ એમના ડોક્યુમેન્ટ્સને એના આધારે, અને સુનાવણી, અહેવાલ અને જે ગુજરાત નગરપાલિકા અધિનિયમ છે એની જોગવાઈ અનુસાર તેમનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું.
16એ મતદાન ને 18એ મતગણતરી છે સાહેબ. હવે ચૂંટણી અધિકારી તરીકે તમારી નિમણૂક છે, એટલે તમારી ખાસ શું લોકોને, મતદારોને, ઉમેદવારોને, જુદા જુદા પક્ષના જે આગેવાનો છે એને અપીલ રહેશે? કારણ કે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન જે થાય તેની સાથે શાંતિપૂર્ણ માહોલમાં જ મતગણતરીને થાય, શાંતિપૂર્ણ માહોલમાં આખી ચૂંટણી સંપન્ન થાય એ મહત્વનું છે.
અત્યાર સુધી આજે ચકાસણીનો દિવસ ખૂબ જ શાંત રહ્યો છે અને કોઈ પણ પ્રકારના પ્રશ્ન થયા નથી, તો આ જ રીતે ચૂંટણી પણ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે થાય અને બધા સ્પોર્ટ્સમેન સ્પિરિટથી ચૂંટણી માં પોતપોતાની દાવેદારી તો નોંધાવી જ દીધી છે, પ્રચાર પણ એ રીતે થાય. ખાસ તો જે આદર્શ આચાર સંહિતા છે તેનો ચુસ્તપણે અમલ થાય અને શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે સૌને અપીલ છે.
મતદાનનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા લગીનો છે સાહેબ?
સવારના 7થી લઈને સાંજના 6 વાગ્યા સુધીનો 16 તારીખે મતદાનનો સમય.